મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મહિલાઓ માટે અગત્યની એવી ત્રણ યોજનાઓ જે હાલ ચાલુ યોજના અંતર્ગત ત્રણ સૌથી મોટી યોજના. તો આ લાભ કોને મળશે સંપૂર્ણ માહિતી જાણીશું કે કઈ કઈ મહિલાઓને આ લાભ મળશે. તો મોદી સરકાર દ્વારા અગત્યની યોજના છે. તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, મોદી સરકાર દ્વારા જે અગત્યની યોજના મહિલાઓ માટે બજેટની અંદર બહાર પાડી દેવામાં આવી છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત વિગતો આપણે જાણીએ કે સ્વચ્છ માતા, સ્વચ્છ બાળ અને સ્વચ્છ ગુજરાત. તો મિત્રો, સૌથી પહેલી યોજના છે નમો શ્રી યોજના. તો આની અંદર કઈ કઈ મહિલાઓને લાભ મળે છે? તો મિત્રો, તમામ જે સગર્ભા ધાત્રી માતાઓ છે, જે બાળકને જન્મ આપનારી તમામ મહિલાઓ છે, જે ગર્ભ સગર્ભા છે, એમને લાભ મળશે. મિત્રો, આની અંદર કેટલો લાભ મળશે? તો મિત્રો, ધાત્રી માતાને પ્રસૂતિ પહેલાં અને પ્રસૂતિ પછી એમને બાર હજાર રૂપિયાની ટોટલ સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. એટલે કે જ્યારે પણ સગર્ભા માતા છે એમને ધાત્રી માતા છે પ્રસૂતિ પહેલાં છ હજાર રૂપિયા જે મળશે અને પ્રસૂતિ પછી જે કુલ મળીને બાર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તો આ સહાય મેળવવા માટે કઈ કઈ મહિલાઓને લાભ મળશે? મિત્રો, એસસીની મહિલાઓ છે, એસટીની કેટેગરીની મહિલાઓ છે, તમામ એનએફએસ રેશનકાર્ડ છે અને પીએમ જે વાય અંતર્ગત તમામ જે મહિલાઓ નોંધાયેલી છે એમને લાભ મળશે. તો મિત્રો, આ યોજનાનો તમે લાભ લઈ શકો છો. આની અંદર સાતસો પચાસ કરોડની ગુજરાતની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે. તો મિત્રો, અગત્યની બીજા નંબરની યોજના જે જે મહિલાઓ માટે છે, જે બાળકો અંતર્ગત જે મહિલાઓ છે એ અંતર્ગત છે. મિત્રો, ગુજરાતમાં વિજ્ઞાન શિક્ષણ વ્યાપી વધારવા માટે નમો સરસ્વતી યોજના. તો મિત્રો, આની અંદર જે વિદ્યાર્થીઓ છે એ અંતર્ગત જે મહિલા વિદ્યાર્થીઓ છે એમને આ લાભ મળશે. તો મિત્રો, આની અંદર નમો સરસ્વતી યોજનાની અંદર સરકાર દ્વારા ચારસો કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તો મિત્રો, આની અંદર જ્યારે પણ જે બાળકી ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે દસ હજાર રૂપિયાની લોન, જ્યારે બાળકી ધોરણ બારની અંદર વિજ્ઞાન પ્રવાહ અંતર્ગત અભ્યાસ કરે છે એમને પંદર હજાર રૂપિયાની લોન અને ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને લાભ મળશે. તો મિત્રો, આની અંદર જે ધોરણ અગિયારની અંદર દસ હજાર અને ધોરણ બારની અંદર પંદર હજાર એ અંતર્ગત વિજ્ઞાન પ્રવાહની અંદર સરસ્વતી યોજના અંતર્ગત જે બે વર્ષ અંતર્ગત તમને ટોટલ પચીસ હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા જે મહિલા બાળકીઓ છે, જે વિદ્યાર્થીઓ છે એમને લાભ મળશે નમો સરસ્વતી યોજના અંતર્ગત. તો મિત્રો, આ યોજના જે પણ શાળાની અંદર જે બાળકીઓ ભણતી હોય છે એની અંદર જે સ્કૂલમાંથી જ જે ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ છે એમને ફોર્મ ભરી આપવામાં આવે છે. તો લાયક તમામ ઉમેદવારો આની અંદર ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, વધુમાં છે કે જે ત્રીજા નંબરની અગત્યની યોજના છે, જે નામ છે બજેટની અંદર જારી કરવામાં આવી છે કિશોરીઓના પોષણ અને આરોગ્ય શિક્ષણ પ્રોત્સાહન માટે. તો નમો લક્ષ્મી યોજના જે ધોરણ નવ અને દસની અંદર વાર્ષિક દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર આપણે વાત કરીએ કે જે બાળકીઓ છે એમને ધોરણ નવ અને દસની અંદર જે બે વર્ષ દરમિયાન વાર્ષિક અંતર્ગત દસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, ધોરણ અગિયાર અને બારની અંદર જે તમામ બાળકીઓ છે નમો લક્ષ્મી યોજના અંતર્ગત પંદર હજારની સહાય મળશે અને ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ ક્યાંથી કુલ પચાસ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો વાર્ષિક છ લાખ કે તેથી ઓછી આવક ધરાવતા પરિવારોને દીકરીઓને આ લાભ મળશે. તો મિત્રો, સરકારી, અનુદાનિત, ખાનગી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીઓને આ લાભ મળશે. તો મિત્રો, આજે સરકાર દ્વારા જે મહિલાઓ અને બાળકીઓ માટે જે ત્રણ યોજનાઓ છે જે અગત્યની યોજના, સૌથી પહેલી યોજના છે નમો લક્ષ્મી યોજના, બીજા નંબરની છે નમો સરસ્વતી યોજના અને ત્રીજા નંબરની છે મહિલાઓ માટે નમો શ્રી યોજના. તો આ તમામ યોજનાઓની અંદર ગુજરાતની અંદર તમામ મહિલાઓને લાભ મળશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.